DNTV, a leading local news channel of Vadodara.
લોકસભાની ચૂંટણીને લઈને આચાર સંહિતા લાગુ થતા પાલિકાના પદાધિકારીઓની ગાડીઓ વ્હીકલ પુલમાં જમા કરવામાં આવી છે. આવનારી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ ચૂંટણી આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે, જેમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારોને હોદ્દા અનુરૂપ મળતી ગાડીઓ કોર્પોરેશનના વ્હીકલ પુલમાં જમા કરવામાં આવી છે. મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, દંડક અને શાસક પક્ષના નેતાને ગાડી ફાળવવામાં આવે છે. આ ગાડીઓ હવે જિલ્લા ચૂંટણી તંત્રને તેઓની સૂચના મુજબ સોંપી દેવાશે. બહારથી જે કોઈ ચૂંટણી નિરીક્ષકો આવે તેઓ માટે આ ગાડીઓ ડ્રાઈવર સાથે તૈનાત રખાશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ગાડી કોર્પોરેશનના હોદ્દેદારોને જૂનમાં પરત મળશે. બહારથી કોઈ વીઆઈપી આવે અને પ્રોટોકોલના ભાગરૂપે મેયરે તેમને રિસીવ કરવા જવાનું થાય તો તેમને ગાડીની સુવિધા મળી શકે. એરપોર્ટ પર રિસીવ કર્યા બાદ મેયર ગાડી સાથે તેમના કાફલામાં જોડાઈ ન શકે, ગાડી પરત જમા કરી દેવામાં આવી છે.
આમ ખાલી
હમણાં ના કરતા.
ચાલો ભાઈ, આવતા રહો. લગાવી દો.
કાઢી લો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા, પેલા બધા આવે છે.
ખાલી હા, એક કરવા દો મને, કામ કર્યા કરશે.
ચલો, કાઢી લો. નાખી દઉં. લાઈવ કરે છે. બીજી મેયર બેને લેવાની છે યાર.